તો દક્ષિણ ગુજરાતમાં વરસાદ ખેંચાતા ખેડૂતોમાં ચિંતા પ્રસરી છે. સરકારને પત્ર લખી અને નહેરમાં પાણી છોડવાની માંગ કરવામાં આવી રહી છે. જ્યારે પાણી નહીં મળે તો ડાંગરના પાકને નુકસાન થાય તેવી ભીતિ સેવાઈ રહી છે. જ્યારે સમગ્ર મામલે મંત્રી મુકેશ પટેલનું નિવેદન સામે આવ્યું. તેઓએ કહ્યું કે 2 દિવસ બાદ પાણી છોડાશે, વરસાદ નહીં આવતા ચિંતાનો વિષય બન્યો છે.
જ્યારે વરસાદની 2 કે 3 દિવસ રાહ જોઈને કેનાલો રિપેરનું કામ પણ લગભગ ત્રણેક દિવસમાંની અંદર સંપૂર્ણ પૂર્ણ થઈ જશે અને જેવું પૂર્ણ થઈ જશે એટલે અમે ખેડૂતોને જોઈતા પ્રમાણમાં લો લેવલથી ચલાવીને પણ અમે પાણી પહોંચાડીશું.
જ્યારે પાણી નહીં મળે તો ડાંગરના પાકને નુકસાન થાય તેવી ભીતિ સેવાઈ રહી છે. જ્યારે સમગ્ર મામલે મંત્રી મુકેશ પટેલનું નિવેદન સામે આવ્યું. તેઓએ કહ્યું કે 2 દિવસ બાદ પાણી છોડાશે, વરસાદ નહીં આવતા ચિંતાનો વિષય બન્યો છે.